હા હા હા, કેવા પૈસા બધા જો. એક હમણાં એક લોભી માણસ, એને લોટરીની ટિકિટ લીધી, લોટરીની, અને હનુમાનજીના મંદિરે ગયો. હે કંડોળિયા હનુમાન, કે આ ટિકિટ લાગી જાય તો કે સાત કરોડ રૂપિયાની આ ટિકિટ છે કે મારે પાસે આ લાગી જાય અને મને સાત કરોડ મળે તો સાત શનિવાર રહું ને સાત શનિવારે એક પેલી તેલ ચડાવી. હનુમાનજી પ્રસન્ન થઈ ગયા સીધા જ, અને ફેરવીને એક નાખી. જડબું અવળું થઈ ગયું કે પ્રભુ મારો કા પ્રસન્ન થયા? કે તું હું તને સાત કરોડની લોટરી લગાડું અને પછી તને સાત કરોડ લાગે, પછી તો સાત શનિવાર રે ને સાત શનિવારે એ કે તું હાથ પેલા તેલ ચડાવ, એના કરતા હું સાત કરોડનું તેલ લઈને એનું તળાવ બનાવીને ડૂબક્યું ન મારું એમાં. એ કે એમ તારી પ્યાલીઓ માથે ભટકાડવા આવ્યો. હા, લોભી અમુક ગજબ હોય. આપણે તો ખવડાવીને રાજી થવા વાળા છે. બાકી એક લોભીઓ માણસ, એને ત્યાં પોતાને મહેમાન ગતિ બધે કરવાની બહુ ટેવ ને પોતાની એક દી મહેમાન આવી ગયા તો ડાળ કરી, ડાળ. એટલે એવી ડાળ એક તો કરી કે ડાળ ક્યાંય દેખાય જ નહીં, એ અંદર ભળી ગઈ કોક કોક દાણા પાણી જેવી ડાળ. અને મહેમાન ખાવા બેઠા હતા, આમાં મહેમાને કર્યું આ શું છે એ સમજાણું જ નહીં. પછી એકાદો દાણો હાથમાં આવ્યો ખબર પડી આ ડાળ. એટલે કે કરો હરી હરી કે, તો મહેમાન મીંડો બુસ્કોટ કાઢવા. એ કે હું કરું તો કે આમાં ડૂબકી મારવી, ડાળ ક્યાં છે ગોતવી છે. પણ આપણે તો ખવડાવી અને રાજી થવા વાળા છીએ. અને કેવી કેવી એવી ઘટનાઓ બની છે અમરેલી પાસે. ક્યારેક હું આખું વાંચીને આવી, મેં એકાદ વાર વાંચી એટલે આ અમુક બુદ્ધિશાળી માણસ તો કદાચ આને એમ કે આ ગાંડો માણસ છે. અમરેલી પાસેનું ગામ છે, બીજી વાર આવીશ ત્યારે આખું પુરાવોથી સાથે, પણ એક જ વાર વાંચ્યું એટલે ત્યાં કહોર અટકના કાઠી દરબાર. અને મેં વાર્તા હમણાં વાંચી, મને એમ થઈ ગયું ઓહો, આવું પણ આ ધરતીમાં જ બની શકે સાહેબ. આખી વાત મને નથી, એક જ વાર સ્પીડમાં વાંચતો જતો ને બધું જોતો જતો. એક તો એકચ્યુઅલી આપણું ભણતર ઊંચું, એટલે એ કહોર મામાને ત્યાં મહેમાન આવ્યા અને વાત લાંબી, બીજી વાર મને નામ સાથે બધું આવશે ને કહોર અટકના કાઠી મામા. પણ એટલું મેં જોયું કે એમને ત્યાં મહેમાન આવ્યા હતા, ભેહું દૂધણી હતી, દુકાળ વરહ હતું, એ વખતે ઘઉં બાજરા જુવારું જડે નહીં અને ઠેઠ મોવા લેવા જવું પડે, પોઠું મોવા લેવા જાય ને પોઠું મોકલે ઘરમાં કાંઈ નહીં, મહેમાન આવી ગયા, હવેડે ઘોડી પાતા હતા અને મહેમાન આવી ગયા તો રહેવાનું નહીં ને, દાતાર જીવ અંદરથી પોરહના પલ્લા છૂટ્યા, વાહ મારો બાપલીઓ. દસ પંદર મહેમાનો ધરાર ઘેરે લઈ ગયા. કાઠિયાણીએ કીધું તમે મહેમાનને લઈ આવ્યા દરબાર, સારી વાત કહેવાય, પણ ઘરમાં કે કાંઈ નતો દુજાણું છે, ઘી તો છે ને.
અને તેથી કહોર અટકના કાઠી દરબારે, મિત્રો આ હકીકત હું નામ સાથે બીજી વાર વાત કરી, આ તો ઉતાવળમાં જેવું તેવું વાંચ્યું એટલે મને યાદ નથી. એણે ઘીની તાહળિયું વરાળિયું ભરી દીધી અને એ વરાળિયું તાહળિયું ઘીની ભરીને એમાં બબે કાવડિયા નાખ્યા, પૈસા એ વખતના નાખી દીધા. અને એટલે મહેમાનને એમ ન થાય કે આના ઘરમાં કાંઈ નથી, એ નાખી અને પછી ગરધણી વૈયા ગઈ એક બાજુ ઘોડા બાજુ. એટલે મહેમાન વાઈટ જોવે છે કે મહેમાન આવે તો શરૂ કરી, બીજું કાંઈ છે નહીં. અને ઘડીક વાર થયું કોઈ કે તમારી ક્યાં ગયા, જ્યાં જોયું ને તો પોતાના ગળામાં ગાળીઓ નાખી અને ટૂંપો ખાઈ ગયા હતા. પંદર જણા મારા ઘેરે છે અને જો રોટલો ન ખવડાવી હકતું તો મારે જગતના ચોકમાં જીવતો ન રહેવાય છે. આ કહર દરબાર કેવડું બલિદાન છે. આ અમુક એકચ્યુઅલી વાળામાં એકચ્યુઅલી એને થોડું મેરી જવાય, એને ન ખબર હોય, એ એની કિંમતે ન કરી શકે. પણ પછી પોઠું આવી અને પછી તો એ કાંધિયા મહેમાન થયા અને પોઠું આવી એનું દાડામાં એ કાયમ આવ્યું એવું લખનાર કવિ લખે છે. તો કહેવાનો અર્થ આ અતિથિ દેવો ભવ એ સાર્થક એણે કર્યું. એવી તો ઘણી બધી આપણે ત્યાં એવડી મોટી કથાઓ છે ને એટલું બધું અમારી પાસે છે. આ તો અમે એનું એ હાલે ત્યાં સુધી બીજું નવું માલ બગાડવો નહીં એમ. બાકી એવું હાવ નથી આવ કે ભાઈ બે કલાકનો એક કેસેટ હોય આખી પૂરી થાય. તો મને આ કવિતા હારી યાદ કરાવી છે, મને ગમે ને આપને ગમશે. કવિ ક્યાં ક્યાં વાતો કરાવે છે એ તમે જોજો. એક કવિનું ઝૂંપડું હળગતું હતું. હવે તો સારું છે, અમને ખૂબ તમે પૈસાથી વરહાવો મોજ મજા કરી છે. બાકી પેલા એવું બધું નહોતું. રાજા મહારાજા હોય ને જેને જે સ્ટેટના કવિ એ એને ધરવે, એને એ કવિને હાવ બહુ લાડકા રાખતા. પણ પછી અમુક ગામડામાં કવિ હોય જે એને કોઈનો આધાર ન હોય એ કવિ પછી કવિતા બોલે ને બીજા વાહ વાહ કરે. તો એમાં ઝૂંપડું હળગતું હતું કવિનું. તો કવિ બહાર ઊભો ઊભો દાંત કાઢતો હતો, દુઆ ગાતો. કોકે કીધું કવિરાજ તમારું ઝૂંપડું હળગે, તો કે વી વર્ષની વાહ વાહ જ છે, એમાં બીજું કઈ છે નહીં. વાહ કવિરાજ, વાહ કવિરાજ. હા તો એવું હવે તો બધા અટાણે તો બધા પૈસા દે છે, આ સંસ્કૃતિનું જતન કેટલું કરે છે. અમને બધા હા અમુક અમુક વળ ખાય છે, જે એક રૂપિયો ધર્માદામ ન દીધો હોય, કોઈ દી પ્રોગ્રામમાં ન આવ્યો હોય, વાહે જોઈને અમુક જોવા આવતા હોય કેટલા પૈસા થાય, ડોળા ફાટ્યા, અરે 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 આને હવે વૈદ છે ને તારી વાહે શું વધ્યું ઈ કે નહીં. હવે ઈ પાસે ટીકા કરે ને કોમેન્ટો કરે, કલાકારોને પૈસા જ ન અપાય, પ્રોગ્રામ જ ન કરાય. તે કેટલા કરે તારા બાપ દાદા શું છે એ અમને ખબર, તું રેવા દે તો કરવા વાળા બધું કરે છે. પણ એ તો બધા એને એની ચિંતા ન કરવી, એ હોય જ. આપણે માલધારી છે, આપણે ખબર હોય. ગોવાળ ગાય દોવા બેહે, ઘણી વખત ઈતળી રખડતી રખડતી ગાયના આંસળના મોઢિયામાં ચોંટી ગઈ હોય, મોઢિયામાં. અને ગોવાળ દોવાનું ચાલુ કરે ને તો ધીરે ધીરે ઉપર દૂધની ધાર થાય તો ઉપર વહી જાય, આંસળના મૂળમાં ચોંટી જાય. નકર બે ઘૂંટડા દૂધના લીએ કોઈ ના પાડે. પણ અમુક જન્મમાં જ લોહી પીવા હોય એને તમે દૂધ પીવરાવો, અમૃત પીવરાવો, એની સાથે લેવા જેવા છે જ નહીં કઈ.
ચોમાહું બરોબર આવે ને ચોમાહાનો વરસાદ વરે, પેલો વરસાદ ને હાથ દી ને આઠ દી થાય, આખી ધરતી લીલી સમ થઈ જાય, કૂપળા ફૂટે, ઝીણી ઝીણી કુવાડી અને બીજું ઘાસ ને ત્રીજું ચોથું ધ્રોકડ, મોટા ઝાડવાને કૂપળા ફૂટે, બધાય કોળાઈ જાય, બધાય કોળાઈ જાય, બધાય કોળાઈ જાય. એકને પાન નો આવે, એકને નો આવે. કોને નો આવે ખબર? કેરડાને. એમાં વરસાદનો કઈ વાત બરોબર હેડુડો નહીં નકર કે આને બે કૂપળા ફૂટત. અમુક જયડાના પેટના કોઈ દી કોળાય જ નહીં, એની ચિંતા ન કરવી. તમે તમારું કામ કરો, એ એનું કામ કરે, એને એને કોળ કોળ ન આવે. એટલે હવે ચા ચા તો ચા છે હો ભાઈ. પેલું અમે પીધી એટલે નાય ન પડાય ને એવું થયું. હે સાલુમાં પીવું તો વાંધો વાંધો નહીં, તો હાવ જ રીત દેજો. મને ઓડિયન્સ બેઠું હોય ને મારે ચા પીવી મજા નો. તમે પીધી છે તો હું એક આમ હા થોડીક આપી દો. વાહ, પેલું વિશ્વયુદ્ધ ચા માટે થયેલું. બસ બસ બસ, વાહ વાહ વાહ. હવે બધાને દઈ દો, સ્ટેજમાં દઈ દો. અમારે ઘરમાં એક બાપા હતા, ભેહું સારતા અમે ભેગા. હકીકત, આ કોઈ ઓલું જોક્સ નથી, હકીકત. તે અમે ચા કરે ને માળિંગા માંડીને, આપણે માલધારીને ખબર હોય, માળિંગા માંડીને ચા બા બનાવે અને બરોબર ચા પાકી જાય એવી સરસ મજાની થાય ને ઓલો બોરડીના લાકડાનો સીપિયામાં આમ ભરાવેલી હોય ને, અને પછી એ ચા એવી સરસ થાય ને પછી આમ આમ કરીને આમ કરે ને પછી આમ ઘૂંટડો લે આમ પછી આમ આંખ બાંખ બંધ કરી જાય, ઘડીક સાનામણા થઈ જાય. તો આપણે સાઈન ગોવાળ બીજા હોય પૂછે હું બાપા દેખાય તો ઓહો ઇન્દ્ર મહારાજ કે અત્યારે સિંહાસન માંથી આ પધારી ગયા છે ઇન્દ્રાસનમાં. પાછું આમ કર્યો, આ રંભા નૃત્ય મેંડી કરવા આવી ગયો, મૃદંગની માથે ટપાટું પડે છે સ્વર્ગમાં. ઉર્વશી આલી આવે પણ રંભા વારો નથી આવવા. સ્વર્ગમાં નૃત્ય હાલે છે ને મૃદંગ વાગે ને એનું વર્ણન મળતા કરવા. બોલો, આ આ મોજ તો બધી જેને લીધી હોય એને. વાંકાનેરથી ટ્રેન ઉપડી અને રાજકોટ બાજુ આપણે માલધારીને કોઈક બાપા જતા છે તો એમાં ઓસિંતાને હાકળ ખેંચી એટલે ટ્રેન ઊભી રહી પંચાળમાં વચ્ચે ક્યાંક હાકળ ખેંચી ટ્રેન ઊભી રહી. એટલે તો એના અધિકારીઓ આવ્યા ને કોણે હાકળ ખેંચીને આમ ને તેમ, તો બાપા બેઠા બેઠા બીડી પીટા, મેં ખેંચી. એ કે પણ હું કામે હાકળ ખેંચી, દંડ થાય. તો દંડ થતો હોય હાલે, જેટલો થતો હોય દંડ. પણ હું કામે? તો કે મારી બીડી જામેલી પડી ગઈ હતી. કે જામેલી હો. એ કે દોડીને લઈ આવ્યા ને પાછા પીતા હતા. એ કે તો કે દંડ થાય આટલો, ટ્રેન ઊભી રહી એક બીડી ઠૂટિયારું, તો કે જામેલીની મજા ને તું શું જાણે, એ તો જેને લેતા હોય એને ખબર હોય. હળહળતા હોકા જેને પરભાતે પીધેલ નહીં એને ધડ માથે ધોકા દેશે દશરથ રાઉત. એના દુવાઈ પાસે એવા હોય હો, ઈ મજા હતી. પણ પેલા કહુંબા ના બધું કરતા ને, આ અફીણ પીતા ને બધું ખૂબ, કે ક્યારે યુદ્ધ થઈ જાય એનો નક્કી નહીં, સંઘર્ષ વાળું જીવન હતું, ક્યારે કોણ કોઈ ઉપર સડાઈ કરી દે પછી ઘાયે વેતરાઈ જાય તો એને વાંધો ન આવે એટલે પીતા. હવે આપણે બહુ જરૂર નથી એમ.
આ બીડી માવાની તો માપસર કહેવાય. હું તો યુવાનોને કહું, મારો મારો યુવાનો માને એટલે કહું, કોઈ ઓલાથી કઈ હું કોક મહાન છું, બચ્ચો સુધર જાઓ એવી વાત નથી. આ ઓલા બાબા નથી કેતા, બેઠા બેઠા આમ આમ જ કરતા. આપણે તો હાસા છે, આપણે તો આવી આયુના થડા લીધા, આપણે હાસા ઠેકાણા છે, જે પ્રમાણ છે, જેને કાંઈ જોતું નથી એવે ઠેકાણા છે. હાવ ભુવા બેઠા બેઠા એની અમુક, હવે તો હવે ગામડામાં અમુક બાપા અમે જોયા છે, એની પસેડી જો સુખી માણસને અમુક માથે ઓઢાડી દીધી હોય ને તો ઓપરેશન થઈ ત્યાં સુધી થઈ જાય ત્યાં સુધી ભાનમાં ન આવે એવી પસેડી હોય. એટલે દૂધ એમને માથે છાંટા પડતા હોય ને બધું જામી ગયું હોય. પણ ઈ હા એવું બને ઘણી વાર. હા, જૂના જમાનામાં તો માલધારીના અમુક માળિયું બાપાના સોરણા ને બધા પસેડિયું ધોવા જતા ને તગારામાં લઈને તો મગરું ગુના મૂકી દેતી, બેભાન થઈ જાઉં આ ગુનામાં ધોવા. પણ કેવાનો મારો અર્થ, બહારથી હાવ મેલા હળદા હતા, પણ અંદરથી ઉજળાના દીવા બળતા હતા. ભાઈ ખોડિયાર આવે, પીઠળ આવે, ઠાકર આવે, હાકલો કરે ને. હમણાં અંશુ અલગોતરની વાત કરીને હાકલો કરીને આવીને ઊભી રહી કે બારે મેઘ ખાંગા થાય એમાં બીજું આવે નહીં. એટલે હું વાત કરતો તો હું પાછો આમાં અમારે આ નાની વાતોમાં એવું હોય વાર્તા, હવે આમાં તો કઈ કરતો નતો વાત, આ તો આવતું તું એ હતું એવું છે. એ હતી જ નહીં, શું આવે આમાં, જે હતી એ પૂરી થઈ ગઈ. એટલે હું તમને વાત એ કહું કે ઉજળા જે હતા, હા, કે ઈ પછેડી હાવ મેલી હળદો જેવી બાપાની પછેડી હોય, ઈ પછેડી આમ આડી કરી અને કોઈ આવે ભૂવો હોય અને કદાચ કાળોતરો, આ વિશ્વાસની વાત છે ભાઈ, બાકી જેને ન માનવું હોય તો બાટલા ચડાવો, ઇન્જેક્શન એ જરૂરી છે પાછું. હા, અને અને એક વાત કહી દઉં, હું અહીંયા બધાય ભુવાના ચરણમાં પગે લાગીને કહું છું, શ્રદ્ધાની વાત છે. તમે માતાજી આપણા બધાય ભુવા જેટલા હાજરો હાજર છે, પણ અત્યારના જમાના પ્રમાણે આપણા ઓલા પ્રમાણે માની રજા લેવાની, માને પગે લાગી લેવાનું, પછી આપણે દવા જે કઈ થતું હોય એ કરી લેવાનું. એટલે માતાજી ભેળી માં કોઈ એવું કોણ કરે ખબર, મારી પાસે નો આવ્યો ન્યા કેમ ગયો એ કોણ કરે? તમે જ કહો, માતાજી એમ કહે કોઈ. એટલે એ અને અત્યારે બધા આપણે સમજી ગયા છીએ બે કરી. પણ એક વસ્તુની મને ખબર છે કે કેન્સર આવી ગયા હોય, અમદાવાદ મુંબઈ સુધીના રિપોર્ટ, આ બનેલી ઘટના હોય એક નહીં કેટલી હશે. અને મને ઘણા મિત્રોએ વાત કરી, તમને કહું, મુંબઈ સુધીના રિપોર્ટ થઈ જાય ને એમ કે હવે આને સેવા કરી લ્યો, પંદર દીથી હોળમે દી આ નહીં હોય. આ મોટા મોટી ડિગ્રી વાળો ડોક્ટર આમ કહે કે સોળમે દિવસે આ બાપા કે આ માડી કે આ ભાઈ કે આ જુવાન ન હોય, આને કેન્સર છે. અને ઈ રિપોર્ટ કરી આવે ને ક્યાંય એમ થાય કે હવે પૂરું થઈ ગયું, તો કે હવે આમ તો પૂરું થઈ ગયું, સેવા કરી, પણ એકવાર જરાક ફળાવાળીને ભલામણ કરવા જાય તો, અને ફળાવાળીને ભલામણ કરે અને પછી પંદર દી પછી રિપોર્ટ કરે, એ રિપોર્ટ લઈને મુંબઈ જાય, રિપોર્ટ ડોક્ટરને દેખાડે તો એમ કહે કે જે માણસનો રિપોર્ટ આ પંદર દી પહેલાનો તો ઈ આ નથી, તો કે ઈ જ છે, અમારી લાકડી વાળી ફૂગી ગઈ છે, એના હાથ નો ફૂગે ને તે દી આ ફૂગે હો.
એના હાથ જે આવા કેટલી ઘટનાઓ બની છે મિત્રો, એક નહીં કેટલી ઘટનાઓ આવી બની ગઈ છે. અને જગતના ચોકમાં હાઠ હાઠ વર્ષે દીકરા દીધા છે. પછી એ પીઠળ હોય, આવડ હોય, મોગલ હોય કે ગાત્રાળ હોય, ઈ સિકોતર હોય, આ તો બધા રૂપ નામ જે પરમ પરાશક્તિ તો એક જ છે ને, જુદા જુદા રૂપમાં આપણે આવે છે અને આપણે એને પૂજીએ છીએ. પણ કેટલી વખત પણ ખેર એ વાતો બધી થઈ શકે. પણ એવી એક કવિતાની જે હું તમને મજા કરતો હતો, કવિઓની પણ એક હુવાણની એક મજા હોય છે. એ બે કવિ બાંધતા હતા, બોલો એવું કઈ ન હોય તો એ ક્યારેક બાંધી રહી. એટલે કોકે કીધું કે તમે બાંધો કાં? તો કે અમે બે હામ હામું શરત રાખી હતી કે પેલા મારે હું મારી કવિતા સંભળાવું, પછી તારે તું તારી કવિતા મને સંભળાય, હું આખી સાંભળું, પછી તારે મારી સાંભળવાની એમ. તો તો બાદલું એમાં જ થયું. એ કે મેં એની આખી કવિતા સાંભળી, હવે એ મારી સાંભળતો નથી. બોલે કે એ તો અન્યાય કહેવાય ને, તમે એની આખી કવિતા સાંભળી, એને તમારી સાંભળી હતી, એને તમારે તમારે એની સાંભળવી જોઈએ ને. એ કે મારી ચાર કડીની હતી, એની બાવન કડીની છે, એમાં બાંધતા હતા. બોલો. પણ ખેર હવે એ બાજુ નથી જવું આપણે. પણ એટલે કવિતાની કવિતા કોને કહેવાય? મનુભાઈ ધોબી પ્રજ્ઞાચક્ષુ હતા, સુરદાસ ગોંડલના. આમ તો ચારણી સાહિત્યનું જૂનું એક છપ્પઈ છે, પણ છપ્પઈ ઉપરથી એમણે આ સરળ છંદમાં, જૂના છંદમાં બનાવ્યું. રામ અને રાવણ જ્યારે લંકાના યુદ્ધના મેદાનમાં હામ હામ આવ્યા ભાઈ, આ બાજુથી રાવણે ડગલા, જો કવિતા નાની છે પણ મને બહુ આપને મજા આવી છે, શબ્દ ઉપર ધ્યાન દેજો. આ બાજુથી રાવણે ડગલા દીધા લંકાના યુદ્ધના મેદાનમાં, અને રામ તો રામ છે, પણ રાવણ જેવો દુશ્મન ન હોય તો રામના વખાણ ન થાય. જેવા તેમાં હામું બાંધે એ કઈ ન હોય. હારા હારું તાલુકામાં બહુ મોટું નામ હોય, ઈ હાવ નાનો માણસ રેકડી લઈને જતો એના હામો બાંધે તો એના વખાણ ન થાય, કે ખોટો માણસ છે એમ. આવડા હામું થોડું બધાય, એ તો ઠીમે ઠીમ ભટકાય તઈ મર્દના પાણી મપાય, ત્યારે ખબર પડે. હા, એરડ ને અવર નર એને પંડ મોટા પોલાર, પણ જીલે સિંહલના ઝાડ, ઈ તો મેંગળ ટલા માનડા. એક હાથી ક્યાંક ભૂલો પડી ગયો, રેગિસ્તાનમાં વહી ગયો, ત્યાંથી પાછું બીજું એક વન જેવું દેખી ગયો, ત્યાં ગયો, મોટું મોટા ઝાડવા જોઈ ગયો. આ હા હા, ઈ કે આવ્યા પાછા ઝાડવા, આડો થઈને ઘહી લો શરીરને. આમ આડો થયો તો કડાડાડાડા ભૂપ બધા હાથીએ સીતો પાઠ પડ્યો. પછી કોઈ કવિ ઉભો તો એને કીધું, એરડ કે એરડ ને અવર નર એને પંડ જબરા પોલાર, ઈ તો ઝીલે સિંહલના ઝાડ મેંગળ ટલા માનડા. હે મેંગળ, હે હાથી, તારા ટલા તો સિંહલ દીપના મોટા ઝાડવા હોય ને હાગડા, ઈ ઝીલે. આ એરડાનું વન છે, આ ગમે એટલું હોય તો કડુડુડુડું ભૂપ કરતો જાય, આમાં કાંઈ ન હોય. એટલે ઈ ઝીલી શકે એમ રામ રામ છે, પણ રાવણ જેવો અરે અમે અને અમે કવિઓએ તે જેને હારું પાડ્યું સુરવીર એને એના વખાણ કર્યા વગર અમે નથી રહ્યા. કુંભકર્ણને શાબાશી દીધી અમારા નરહરદાસજીએ, બોલ્યો કે કુંભકર્ણ બોલ્યો તો કે રામ, તને હજી ભાઈડા નહીં ભટકાણા હોય. રામને કુંભકર્ણે કીધું કે શું કે નહન તાડકા નાર નહર ધનુષ ડાર મેં નહીં રામ દિજદીન નહીં મારીચ કનક મેં. હું તાડકા નામની સ્ત્રી નથી રામ કે એક બાણમાં તું મને મારી જાય. નહીં તાડકા નાર નહર ધનુષ ડાર મેં, હું હળી ગયેલું શિવનું ધનુષ નથી તું મને ભાંગી નાખ. કુંભકર્ણ કહે છે રામને, ભાઈડો થા રામ. નહીં તાડકા નાર નહર ધનુષ ડારુ મેં નહીં રામ દિજદીન, હું દરિયો નથી કે મારી માથે પાળ બાંધી દે. અને નહીં મારીચ કનક મેં, હું હોનાનો મૃગલો નથી કે એક બાણમાં મરી જાઉં. કુંભકર્ણ રામને કહે છે, કહત કુંભકર્ણ કા કુછ સ્વરેક મેં મહાકાલ હું કાલ કો, કાળનો મહાકાળ શું થાય છે ભાઈડો. એમ અહીંયા રાવણે ડગલા દીધા એને અમારા કવિએ બિરદાવ્યો છે. બોલો, જે સુરવીર હોય એને બિરદાવવા જોઈએ. એને શું કીધું રાવણ માટે? કમઠ પીઠ કસ કસી ધસી રાવણ રણ આયો, આંખ વીહ દહ શીશ દેખ હેર તો હો જાયો, ડગા દસ દિગપાલ કાલ બાનર કો ગાયો, ધમક લગી ધરત્યા ધ્રુજટી ધ્યાન સુટાયો, શ્રદ્ધા સુટ ગઈ સંત કી અન ભયે આખડી ભીન, હરદાન કહે હો હો કરંત જબ નિરખત યુદ્ધ નવીન. પણ આ તો રામ હો ભાઈ, રામનું જીવન તો દુનિયા આખી એના. અને હવે અટાણે તો દુનિયા રામાયણ હાલે છે. આટલા વર્ષો પછી રામાયણ પાછી લોકડાઉનમાં મૂકી ટીવીમાં એ તો હાલી, પણ આખી દુનિયા અટાણે ઇંગ્લિશમાં રામાયણ ભણે છે. જીવતર જીવવું હોય તો આજ આપશે. દુનિયાના અસ્તિત્વ બચાવવું હોય છે તો રામાયણ ને ગીતા ઉપર હાલવું પડશે એણે. અને સંસ્કૃતના પાઠ વિદેશના કેટલાય દેશમાં ચાલુ થઈ ગયા છે. અને અહીંયા અમુક ઘોઘા હોય, એકચ્યુઅલી ઇંગ્લિશ સિવાય બધું ખોટું છે, તારી જ ભલી છે, રેવા દે, તું રેવા દે, તારું નહીં હાલે લાંબુ. ફગા હે શેડીમાં, તું ફગા હે શેડીમાં. એવા હાવ વળ ખાતા હોય, કાંઈ ખબર ન હોય. અને હાવ મને તો વિચાર થાય આપણે બધું સારું દૂધ પીજો ને આવું બધું, આપણે તો આ બધું. બાકી તો મેં જોયું છે સુધરેલ એકદમ એ એના કપડાં નહીં, આપણે એના ઉપર બહુ નથી જવું, ભલે એને ફાવે એવા પહેરે, આપણે શું વાંધો છે, આપણે એના આમ નહીં જોઈએ, એ કાંઈ આપણે વાંધો નથી, એ તો જમાના પ્રમાણે એને જે કરવું એ કરે. પણ પીઝા ને બર્ગર ને ઓલા રગડા ને પછી પચે ને એ ખાય ને પછી આ ફાંદા ને પછી ખુરશીમાં આડા બેઠા હોય, મોબાઈલ નાનું જતા કોક એમાં વળી આપણા જેવું કોક જાય કે એક નો દીકરો સામાન્ય આવે, ઈ એના શરીરનો મને મને પેટમાં બળે છે એટલે કહું છું. આ નહીં દૂધ ખાવું, નહીં સારું ઘી, નહીં સારું વિચાર સાંભળો પછી ઢીંચક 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 ઢીંચ, આ તમને કરડે કાળોતરો નાગ તમને હવે શું. હા, યુવાન દીકરીઓ દીકરા દારૂ પીનો આ પાર્ટી કરે ને જન્મ દિવસે ઢીંચક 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 મરો મરો મરો, આ ક્યાંથી આવ્યું એ સમજાતું નથી. અંગ્રેજો તો વયા ગયા પણ આ જે નાખીને ગયા એ કેદી જાય એ નક્કી નથી. વિજ્ઞાન અપનાવવું, ભણવું એ તો જરૂરી છે, હતું અને આજે છે. એ વખતે ગોંડલ મહારાજ ક્યારેક હવે જમાઈ જાજો થઈ ગયો ને મારે વળી એમ કરતો કરતો એટલે નહીં, પણ ગોંડલ મહારાજને વાંચો તો તમને ખબર પડે એ વખતનું ગોંડલ અત્યારનું દુબઈનું કાંઈ ન આવે ને લંડનનું ન આવે એવું હતું એના રસ્તા ને બધા. અને એ એના ઉપર હું ક્યારેક બોલીશ, નહીંતર સમય વળી એ બાજુ વયો જાય. પણ એ વખતે એણે કરી બતાવ્યું હતું, ત્યાં હજી આપણે નથી પૂગ્યા. તો એ વખતે એ હતા ત્યારે એ એની જે સિસ્ટમ હતી એ ક્યારેક આપણે એના ઉપર બોલશું. પણ ખેર કહેવાનો મારો અર્થ, ભણવું, વિજ્ઞાન અપનાવવું એ જરૂરી છે. વળી પાછા કે એકચ્યુઅલી જમાનો ક્યાં પહોંચ્યો વિજ્ઞાનને, તમે અહીંયા પણ તું ઊભો નથી થઈ તો ખુરશી માથેથી ઈ તો જો જરાક તારો ફાંદો, તું પેટમાં બળે એવા રગડા ખાય. આપણે દૂધ પીજો જુવાનડા, અને આ હાવ નાના જુવાનડાને કહું તમે માવા ન ખાતા આવે છે, ટેવ પડી ગઈ એનો વાંધો નહીં, એ માપે ખાજો, મોઢું વાંકું થઈ જાય એટલે તો નહીં જ એમ. હા, હું તો એક વાત હવે એટલે હું તમને કહેતું કે મને બધા પ્રેમથી સાંભળે એટલે હું ઓલું ન લગાડતા, પણ હું કેવું કે મેં મેં દોયેલા ભેહું, અને આમાં વડીલો છે એને ખબર છે, બોઘરા હતા પેલા, ડોયલું ની નહોતું, આ બાપાને ખબર છે આમાં વડીલોને. અને બોઘરા સો સો હાથ હાથ લીટરના બોઘરા ગોઠણમાં રાખી ફણા ઉપર આમ હોય, આપણી માતાઓ બહેનો દીકરીઓ દોતી, બાપા જે ઈ જોવાનું ઈ દોતા, અને ઘમ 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 બોઘરો હાથ લીટરનો ફીણાની ફગરું માથે ચડી જાય ને તો નિરાંતે દોઈને પાછો ઊભો થઈને વયો જતો. અટાણે જોયું હોય ને મોટા માવો હોય, માફ કરજો પણ અમે જોયું હોય, મેં ઘણા, હું નેહડામાં બહુ જાઉં, હેઠી ડોલ હોય અને ડોલમાં દોવાતો હોય અને માવું હોય ને એક ડોલમાં અડધી હેડ અડધી બહાર, ડોલ ગોવાળ દોઈ નીકળે. કાલ બાપા આખતરો કરી લેજો તમારે કોઈ જે ઢોર હોય, અને ડોલ લઈને વયો જાય ને તો ડોલ ફરતો આમને કુંડાળું દૂધનું હોય, અરે અરે ઓલો તો છાંટો ન પડવા દેતો. તો કહેવાનો મારો અર્થ એ છે કે આ નુકસાન છે, તમે ખાવ માપ્યા અને છતાંય વ્યસન હોય તો મારું કઈ ગજુ નહીં, હું કઈ એવો કઈ મહાન કોઈ ઓલો કોઈ મહાપુરુષ નથી તો હું મુકાવી દઉં, પણ આ વાસ્તવિકતા છે એ ખબર છે. ગોઠણમાં બોકરા રાખે તો આમ આમ ગોઠણ થાય, એટલે એટલા બધા આપણે આઘા વહી ગયા છીએ. હા, એટલે થોડું માવડિયું હોત હવે આ તો નથી કેવું મારે, ક્યાંક ક્યાંક ગુટકાની એ કરી ગયું છે, મને બધી ખબર હોય પાછી, મને ફરિયાદો કરે પાછા બધા, અમુક બાપા કરે, અમુક માળીયું કરે, એ બાપા અમે તો બોલી હુંઘણી ખાલી હુંઘતા, આ તો ગુટકા ખાય છે, આવું બધું હાલે છે. પણ હવે ઘરનો ડાયરો એટલે આ ન કહેવાય, બધે પાછું એવું ન હોય. પણ વળી હું ઓલા ઉપર આવી જાઉં. આ બાજુ ભગવાન રાઘવેન્દ્ર સરકારે પંચને ખેંચી બરાબર ઠા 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 કરતી ઠાણા ના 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 બ્રહ્માંડની માલિકો કડાકા બોલવા માંડ્યા. હામો રાવણ પડકારા કરતો આવે છે. એ તો ત્યાં સુધી બાણ નો લાગ્યું ને નાભીમાં, ત્યાં સુધી એમ જ કહેતો હતો, હે જંગલી, હે જંગલી, હે જંગલી, હે જડ, હે જંગલી, એમ કહેતો હતો. પણ ભગવાન રામે બાણને બરોબર આમ પંચને ખેંચીને આમ ખેંચ્યું, સર કરતી સરકને ખેંચી, એટલે જો બાણનું ભાથું આમ પકડ્યું હોય અને પંચને ખેંચે ને એટલે આ જમણો હાથ પાછો હટ્યો અને ડાબો હાથ આગળ ગયો. કવિ જોજો, આમ કવિઓને છે ને હાથે પાછો હટે તોય ગમે નહીં, માણસ ક્યાંથી પાછો હટે ગમે. જમણો હાથ આગળ જાય ને બાણ આમ ખેંચે એટલે, હવે સોરી ડાબો, આ ડાબો આગળ ગયો, જમણો હટ્યો. અને કવિએ પડકારો કર્યો કે એ જમણા, આ શું કર્યું? હારા હારા કામમાં જમણો હાથ આગળ કરો, જમણા હાથે લોટો પકડો, જમણા હાથે આમ કરો, જમણા હાથે નાળિયેર પકડો, બધે આગળ. અને કે હામો રાવણ ઊભો તો પાછો રામના કાન આડો વયો ગયો. અને કવિએ ચાર કડીનો છંદ લખ્યો છે મનુભાઈ, સાંભળજો શું કે છે.
કે વામ કરવો ચરે આપણે બે હરખા સતામ વીરતા તું ધરે હાથ જમણા. એ જમણા હાથ આપણે બે હરખા જ સહી, વામ એટલે ડાબો, વામ કર ઓચરે આપણે બે હરખા સતા વીરતા તું ધરે હાથ જમણા. આમાં કોણ કાયર અને કોણ ભીરું હશે, હવે બધું પારખું થાય હમણાં. હે જમણા, આવામ કનવો કરવો ચરે આપણે બે હરખા સતા કાયમ વીરતા તું ધરે હાથ જમણા. કોણ કાયર અને કોણ બહાદુર હશે, હવે બધું પારખું થાય હમણાં. અને હે જમણા હાથ, ખાનમાં પાનમાં બ્રાહ્મણને દાનમાં બધાય શુભ કામમાં મોર રેતો, અને આજ કાયર બની ઠેઠ પાછળ ગયો અને પ્રભુ રામના કાનનો ઓથ લેતો. કવિ કવિતાની મજા તો જુઓ. હે જમણા હાથ દાવો હાથ કે રામનો દાવો હાથ, રામના જમણા હાથ ની કે આજ રામના કાનનો ઓથ લઈ ગયો. ઈ તો મરદને બાટકો બોલે તઈ ખબર પડે. દો દો તલવાર બાંધ કે સબી કહાવત સુર, પણ યુદ્ધ ટાણે ઓળખાય કિન કે મુખ પે નૂર. બહરાટો બોલતા જતા અમારા ગૈરમાં ઘણી વાર હાવજની વાહે થવાનું થાય ને, ભેહુમાં કે ગાયુમાં હાવજ ગરી ગયો હોય, પછી ગોવાળિયા વાહે થાય. એ વાહે થાય ને તો ઘણા આમ કઈ કંઈક ડાલામાં તો આમ થોડોક બોલે પણ જાય ને પાછો આવે, ઘા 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 કરતો પાછો આવે ને તો એ હાથ જણા તગડતા હોય એમાં બે જ જણા ઊભા હોય. શિયાર જોયા હોય તો ક્યાંય ઝાડના આડા હોય. પાછું કે હું ઈ હું કે ભાગે તો ના હું પાણો ગોતતો તો. એમ ઝઘડામાં હારા હારા પાણા ગોતવા વૈયા જાય. હું પાણો ગોતવા પાણો ગોતવા નહીં, વંડી આડો હતાઈ ગયો તો. દો દો તલવાર બાંધ કે સભી કહાવત સુર, યુદ્ધ ટાણે ઓળખાય કિન કે મુખ પે નૂર. ઈ તઈ ખબર પડે. એટલે પાછો હટી ગયો. અને હવે જો સમજદાર માણસ છે ને, મોટો માણસ કોને કહેવાય? વિવેકથી વાત કરે, પરબારી તાળ ન નાખે. આપણા વિરુદ્ધમાં કોક બોલી જાય ક્યાંય તો આપણે હામો વીડિયો તને આપણું કરવું. આપણે પરબારી કોક વગર ગુને ગાળ દઈએ ને તરત હામી કોઈ દી ગાળ ન દેવી. ઈ એનો પરિચય આપે છે કે અમે આવી જાતિના છીએ. પછી આપણે ઈ જ જાવું તરત. દુનિયામાં ડાયા માણસો પાસે કિંમત થવી જોઈએ. એક લાખ માણસ આપણી કિંમત કરે એ મહત્વનું નથી, પણ સો જણા એવા કરવા જોઈએ કે ભાઈ એની વાત થાય એ કોઈ દી વહરું વેણ ન બોલે હો. એ સો જણાની મજા છે. જેમ જસદણ આલા બાપુએ કીધું તો માણા કેટલા એમ. એટલે શું કે છે, વામ કરવો ચરે આપણે બે હરખા છતાં કાયમ વીરતા તું ધરે હાથ જમણા. કોણ કાયર અને કોણ બહાદુર હશે એ બધું પારખું થાય હમણાં. ખાવામાં પીવામાં વિપ્રને દાનમાં સકળ શુભ કામમાં મોર રહેતો, આજ કાયર બની ઠેઠ પાછળ ગયો રામના કાનનો ઓથ લેતો. અને ત્યારે જમણો હાથ વિવેકથી કે છે, શું કે છે કે લેસ નથી લેશ, નિર્બળ નથી મારા હામો લેશ, શત્રુ નથી કોઈ ફાવ્યો, પણ હાથ જમણો કહે યુદ્ધ મેદાનમાં, મને આ ક્ષણે એક વિચાર આવ્યો. શું વિચાર આવ્યો? ભાગવાનો? આવો હાથ કહે છે. તો કે ના, કે તો કે ઈ વિચાર કે એક મસ્તક પછી રાવણના એક મસ્તક હણું અન કે હણું શીશ દસ એક હારે, આ મારા રામની યુદ્ધ વિચારણા શું હશે? હું ઈ પૂછવા. પછી રાવણના એક મસ્તક હણું કે હણું શીશ દસ એક હારે, રાવણના એક હારે દહે દહનો ભૂંડિયો વાળ દેવો છે કે એક એક કરીને મારવા? ઈ રામને પૂછવા ગયો. તો કવિની કવિતા આને કહેવાય ભલા માણસ, આ કવિતાની મજા છે. મેને પૂછ્યા કેમ છે, બધુંય બરાબર છે, તું શાંતિ રાખ.